નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કચ્છ સ્પેશિયલ ભરતી એકથી પાંચનો જે પ્રથમ રાઉન્ડને બે દિવસ બાકી રહ્યા છે, તો એની શું સ્થિતિ છે એની વાત કરશું. ધોરણ એકથી પાંચ ટેટ વનની પરીક્ષા ક્યારે આવી રહી છે એની વાત કરશું. છથી આઠ વિદ્યાસહાયક ભરતી જે સામાન્ય ભરતી છે એની શું અપડેટ છે એ પણ આપણે વાત કરશું. તો તમામ વાતો આપણે વિડીયોમાં કરી રહ્યા છીએ, તો આ વીડિયો અંત સુધી જો. તો જે કચ્છ સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી બે હજાર પચીસની છે, તો પચીસોની ભરતીમાં આજે સાતમો દિવસ છે. તો જે સાયન્સનો દિવસ હતો એમાં ત્રાણું ઉમેદવારો પ્રથમ દિવસે લીધું હતું, બીજા દિવસે ઓગણપચાસ, ત્રીજા દિવસે અઢાર, ચોથા દિવસે ઇઠ્યોતેર જણાએ લીધું હતું, પાંચમા દિવસે બસો ચૌદ, છઠ્ઠા દિવસે બસો સાત. અને આજના દિવસની આપણે વાત કરી લઈએ તો આજે ઓબીસી કેટેગરીમાં એકસો ને એકવીસ જે જગ્યાઓ હતી તમામ ભરાઈ ગઈ છે. ઓપનમાં પાંચ જણાએ પસંદગી કરી છે. એસસી કેટેગરીમાં ઓગણસાઠ જણાએ લીધું છે. એસટી કેટેગરીની એ જ પોઝિશન છે, કોઈ ફરક નથી. ઓબીસીમાં એકસો એકવીસ જણાએ તમામ સીટો હતી એ ભરાઈ ગઈ છે. સાથે દિવ્યાંગ ઉમેદવારોની હતી બધી જ સીટો ઓબીસીમાં કન્વર્ટ કરી હતી, તો એના લીધે ચૌદસો ને એકતાળીસ મેરિટ નંબર સુધીનાનો વારો આવ્યો છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આજે એક સીટ ભરાઈ છે, તો આ રીતે કુલ એકસો ને સત્યાસી સીટો આજે ચારસોમાંથી ભરાઈ છે. હવે કુલ ગેરહાજરનો આંકડો છે એ ચોવીસોમાંથી એક હજાર છસો ને સુડતાળીસ જણા ગેરહાજર રહ્યા છે. તો આ રીતે આપણે જે કુલ વાત કરીએ તો આજ સુધી ઓપનમાં સામાન્ય પ્રવાહની વાત કરી રહ્યા છે, તો આમાં સાયન્સના ડેટા સામેલ નથી. તો ઓપન કેટેગરીમાં બાવન જણાએ પસંદગી કરી છે. એસસી કેટેગરીમાં સિત્યોતેર જણાએ પસંદગી કરી છે, બે જણાએ એસટી કેટેગરીમાં લીધું છે, છસો ને અગિયાર જણાએ ઓબીસી કેટેગરીમાં લીધું છે, એટલે કે ઓબીસીની બધી જગ્યાઓ ભરાઈ ગઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં દસ જણા લીધું છે. આ રીતે સાતસો ને ત્રેપન જગ્યાઓ આજ સુધી સામાન્ય પ્રવાહની ભરાઈ છે છ દિવસ દરમિયાન, અને એક દિવસ સાયન્સનો હતો તો એની ત્રાણું ભરાઈ હતી. તો આ આ રીતે આ ભરતીમાં કુલ આઠસો ને છેતાળીસ જગ્યાઓ ભરાઈ છે. હવે આપણે કુલ જે બાકી રહી છે એની વાત કરી લઈએ તો ઓપન કેટેગરીમાં એક હજાર એકસો ને પાંત્રીસ જગ્યાઓ બાકી છે, અઠ્યાસી જગ્યાઓ એસસી કેટેગરીની બાકી છે, એકસો ને પંચાણું જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે, ઓબીસીની એક પણ જગ્યા બાકી રહી નથી, બસો ને સડત્રીસ જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે. આ રીતે એક હજાર છસો ને પંચાવન જગ્યાઓ બાકી રહી છે. આ જગ્યાઓ તમે આ પીડીએફ જોવા માંગતા હો તો પણ જોઈ શકો છો. તો આ રીતની સ્થિતિ છે. હવે ઓપન છે એસટી છે, ઈડબ્લ્યુએસ છે, તો આ કેટેગરીના રાઉન્ડ શ્યોર આવશે, સો ટકા આવશે. મતલબ કે જે મેરિટ યાદી પાંચ હજાર આઠસો અગિયારની છે તો એમાં જેનો પણ છેલ્લો મેરિટ ક્રમાંક છે તમામ ઉમેદવારોને બોલાવી લેશે. તો એનો મતલબ એ છે કે આ કામગીરી એક દિવસમાં પૂર્ણ થશે, કારણ કે ત્યાં સુધી જે પણ ઉમેદવાર બોલાવશે તો એ મથીને વધારેમાં વધારે જે ઉમેદવારો હશે માંડ માંડ બસોથી ત્રણસોની વચ્ચે છે, એટલા પણ નહીં હોય, પણ તો આ ઉમેદવારોની જે કામગીરી છે એક દિવસમાં પૂર્ણ થશે. તો આ કામગીરી અઠ્યાવીસ તારીખે જે ત્રણ હજાર ઉમેદવારો બોલાવેલા અને અમુક સાયન્સના હતા, તો આ અઠ્યાવીસ તારીખ આવતીકાલે સત્યાવીસની રજા છે, અઠ્યાવીસ અને ઓગણત્રીસ એમ બે દિવસ પસંદગી ચાલુ છે. તો અઠ્યાવીસે ચારસો છે અને ઓગણત્રીસમી તારીખે કદાચ બસો ઉમેદવાર છે અને ઓગણત્રીસ તારીખની સાંજે કચ્છ સ્પેશિયલ ભરતી જે છે એનો બીજો રાઉન્ડ આવી જશે. મતલબ કે જેટલા પણ ઉમેદવારો ફોર્મ ભર્યા હતા એ ઓબીસી અને એસસી કેટેગરી સિવાયના ઓપન રાઉન્ડમાં ખુલશે અને અમુક કેટેગરીમાં ખુલશે, એટલે કે બધાને આ ચાન્સ મળશે. તો એ કામગીરી જે છે વચ્ચે બે એક દિવસની ગેપ આપશે. તો આ રીતે ત્રીસ એકત્રીસ પહેલી તારીખે જિલ્લા પસંદગી જે કચ્છ સ્પેશિયલ ભરતીની છે પૂર્ણ થશે. વચ્ચે બે ત્રણ દિવસ જે છે એ શાળા પસંદગી માટે કોલ લેટરના સૂચના માટે માહિતી આવશે, એટલે કે આ તારીખે તમને કચ્છ જિલ્લાના મુખ્ય મથકે તમને બોલાવશે. અને આ રીતે જે કચ્છની ભરતી છે પાંચ તારીખ સુધી પૂર્ણ થવાની સંપૂર્ણ શક્યતા છે, એટલે કે પાંચ તારીખે જે ઓર્ડરની વાત ચાલી રહી છે એ સંભવ છે, કારણ કે હવે કોઈ તમારામાં અડચણ છે નહીં, ઉમેદવારો પણ ઝાઝા બચ્યા નથી. તો આ રીતે આ જે કામગીરી છે એ ઝડપથી પૂર્ણ થશે. હવે આપણે ઓબીસીનું મેરિટ છેલ્લે કેટલું અટક્યું છે અને વેઇટિંગ કેટલા ચાલુ થશે એની વાત કરી લઈએ. હવે આપણે જે ઓબીસી કેટેગરી છે એમાં એક હજાર ચારસો ને એકતાળીસ મેરિટ ક્રમાંક સુધીના આજે વારો આવી ગયો છે. મતલબ કે ઓબીસી કેટેગરીનું છેલ્લું મેરિટ કચ્છ ભરતીમાં સડસઠ પોઈન્ટ બાસઠ તોતેર રહ્યું છે. કેટલું? તો કે સડસઠ પોઈન્ટ બાસઠ તોતેર. હવે છસો અગિયાર સામાન્ય પ્રવાહની જે જગ્યાઓ છે એના વીસ ટકા, તો જે કુલ છે એકસો ને બાવીસ જેવી જગ્યાનું વેઇટિંગ આવશે. તો એકસો બાવીસ ઉમેદવારો અહીંથી તમારે બીજા ગણવાના છે. તો આ રીતે જે પંદરસો ને ત્રેસઠ જેનો મેરિટ ક્રમાંક છે એ વેઇટિંગમાં આવશે, તો પંદરસો ને ત્રેસઠ સુધીના ઉમેદવારોની કામગીરી હાથ ધરાશે. તે ઉપરાંત જે હજુ છથી આઠના ઘણા બધા ભરતી ચાલુ થઈ જાય છે ટૂંક સમયમાં અને કચ્છ સ્પેશિયલ ભરતીનું વેઇટિંગ લેટ આવે છે, તો એનો મતલબ એ છે કે ઘણા બધા ઉમેદવારોની જગ્યા આના લીધે પણ ખાલી પડશે. તો જે વેઇટિંગ તો એટલું જ એકસો બાવીસનું આવશે, પણ જગ્યાઓ વધારે ખાલી પડે છે તો જે એકસો બાવીસ છે એ તમામ ઉમેદવારોનો ચાન્સ રહે છે. તો આ રીતની પ્રોસેસ છે. હવે આપણે એસસી કેટેગરીની વાત કરી લઈએ તો જે એસસી કેટેગરી છે ત્યાં ચોવીસો સુધી આજે બોલાવ્યા હતા. તો એનો મતલબ એ છે કે ચોવીસો મેરિટ સુધીના, એટલે કે સડસઠ પોઈન્ટ છેતાળીસ વીસ સુધીના જે પણ ઉમેદવારો છે ઓબીસી સિવાયના, એ બધાનો વારો આવી ગયો છે. જેને લેવું તો એ બધાને મળતું હતું. તો સડસઠ પોઈન્ટ છેતાળીસ વીસ સુધીના, બરાબર. હવે જે આજનું છેલ્લા મેરિટની આપણે એસસીની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ છેતાળીસ ચોર્યાસી રહ્યું છે, એટલે કે ત્રણસો ને બાણું ઉમેદવારોનો સમાવેશ થઈ ગયો છે. હજુ બીજી અઠ્યાસી જગ્યાઓ છે, તો ત્રણસો બાણું પ્લસ અઠ્યાસી તમે કરશો તો આ રીતે ચારસો ને એંશી મેરિટ ક્રમાંક જેનો એસસી કેટેગરીમાં છે એમને અઠ્યાવીસ તારીખે મળી જશે. તે ઉપરાંત જે આપણે કેટલા ઉમેદવારો છે એની પણ વાત કરી લઈએ તો એસસી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમને અઠ્યાવીસ તારીખે એસસીનો ચારસો ને અડસઠ સુધીનાનો, તો સેફ ઝોનમાં ચારસો ને એંશી છે, એનો મતલબ એ છે કે ઓગણત્રીસ તારીખે પણ એસસી કેટેગરીના જે ઉમેદવારો છે એમને મળશે. તો કેટલાને મળશે? તો ચારસો સિત્તેર આ છે. સેફ ઝોન જે છે એંશીનો છે, એટલે બાર ઉમેદવારોને ચોખ્ખું મળવાનું જ છે અને બાકીના જે ગેરહાજર રહેશે, એટલે કે અઠ્યાવીસ તારીખે જેટલા વધારે ગેરહાજર ગેરહાજર રહેશે એટલા બીજાને મળશે. તો આ રીતે પચીસેક ઉમેદવારોને ઓગણત્રીસ તારીખે પણ મળશે અને માંડ એટલા ઉમેદવાર હશે. તો એનો મતલબ એ છે કે ઓગણત્રીસ તારીખે એસસી કેટેગરીના નેવું ટકા ઉપરના ઉમેદવારોને મળવાનો ચાન્સ છે, બરાબર. હવે આપણે ચારસો ને એંસી મેરિટ ક્રમાંક સુધીના સેફ ઝોનમાં છે, તો કેટલા મેરિટ સુધીના એસસીવાળાને મળશે એની વાત કરી લઈએ. તો જે એસસી કેટેગરી છે એમાં છેલ્લે છાસઠ પોઈન્ટ ત્રાણું જેનું મેરિટ છે એમને મળવાનો ચાન્સ સો ટકા છે અને વધારે ગેરહાજર રહેશે તો આ જે મેરિટ છે એ હજુ પણ ડાઉન જશે. તો એ ગેરહાજર ક્યારે રહેશે? તો સત્યાવીસ તારીખે રજા છે અને અઠ્યાવીસ તારીખે જેટલા ગેરહાજર વધારે રહેશે એમાં આંકડો અપડેટ થશે અને આ આંકડો જે છે પાંચસો દસ કે પાંચસો પંદરની આસપાસ જઈ શકે તેમ છે. તો કેટલો જાય છે એ ગેરહાજર ઉપર નિર્ભર છે. તો આપણે જોઈએ કે કેટલે પહોંચશે.
સાથે જે અઠ્યાવીસ તારીખ છે ત્યાં એસસી કેટેગરીના સિત્યોતેર ઉમેદવાર છે. કેટલા જણ છે એસસી કેટેગરીના? સિત્યોતેર છે. જગ્યાઓ કેટલી છે? અઠ્યાસી છે. તો એનો મતલબ એ છે કે અઠ્યાસી જગ્યાઓ સામે સિત્યોતેર છે, તો અગિયાર જગ્યાઓ ચોખ્ખી ખાલી રહે છે અને બીજા ગેરહાજર રહેશે, તો એના લીધે પણ જગ્યાઓ ખાલી રહેશે. તો એકત્રીસ ઉમેદવારો એ છે, બીજા ચાળીસ ઉમેદવારો છે. તો એનો મતલબ એ છે કે અઠ્યાવીસ તારીખે બધાને મળશે અને બાકીની જે જગ્યાઓ પચીસેક જેવી વધશે અને ઉમેદવારો સામે ચાળીસ છે. તો એનો મતલબ એ છે કે જે ઓગણત્રીસ તારીખે છે એમાંથી પચીસ ઉમેદવારોની આસપાસ મળી શકે તેમ છે ને બાકીના દસ પંદર જેવા ઉમેદવારો જે છે એ એસસી કેટેગરીના બાકી રહી શકે તેમ છે. તો આ રીતની પોઝિશન છે. એનો મતલબ એ છે કે જે એસસી કેટેગરીનું મેરિટ છે એ છાસઠ પોઈન્ટ ઓગણ્યાસી સુધીના ચાન્સ છે. કદાચ દસ પંદર ઉમેદવારો નથી મળતું તો એટલું મેરિટ જે છે એ છાસઠ પોઈન્ટ પંચ્યાસીની આસપાસ રહેશે એવો અંદાજ છે. હવે આપણે છથી આઠની વાત કરી લઈએ તો ધોરણ છથી આઠ માટેની જે કમિટી છસો સત્યાવીસ ઉમેદવારો માટે બની હતી અને પાછળથી અમુક ઉમેદવારોને સ્વેચ્છાએ જેને ડોક્યુમેન્ટ રજૂ કરવા હતા એમને બોલાવ્યા હતા. તો આ કમિટીને નિર્ણય આપવાનો છે. એનો મતલબ એ છે કે આ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ મહદઅંશે છસો સત્યાવીસ ઉમેદવારોની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, કારણ કે ત્રણ ચાર દિવસ વધારાના મળ્યા છે. તે ઉપરાંત જે પાછળથી છે એ પચાસ સાઠ ઉમેદવારો હોઈ શકે છે, કદાચ હશે નહીં પણ કોઈ હોય તો. તો આ રીતે જે સાતસોની આસપાસ ઉમેદવારો છે એમનું વેરિફિકેશન કરવાનું હતું, તો જે પ્રોસેસ છે એ હા કે ના નક્કી કરવાનું છે કે એમને યોગ્ય ગણવા કે ન ગણવા. તો આ જે પ્રક્રિયા છે એમાંથી જેટલા ડોક્યુમેન્ટ મંગાયા હતા એ પ્રમાણે આપણે જોતા અમુક છસો સત્યાવીસમાંથી જે ઉમેદવારો છે એમાંથી નેવું ટકા ઉમેદવારો તો આટલા પુરાવો માંગવાના લીધે એમને જતા રહે, ઉડી જાય છે, અમુક ગેરહાજર રહ્યા છે અને દસેક ટકા ઉમેદવારોની જે છે એ લીગલી હશે, કારણ કે અમુક કોલેજવાળાએ જે પ્રમાણપત્ર જોઈતા હતા એ નથી મળ્યા, અમુક શાળાઓમાંથી એનઓસી અને આની જે પ્રોસેસ હતી એ નથી મળી, બીજા ડોક્યુમેન્ટ પણ ઘણા હતા, એટલે લગભગ ઘણા ઓછા ઉમેદવારોને આ કામગીરી પૂર્ણ કરી છે. તો એવા દસેક ટકા ઉમેદવારોનું મતલબ કે સાઠથી સિત્તેર ઉમેદવારોનો મેરિટમાં સુધાર થઈ શકે છે. એટલે કે જે પહેલી સ્થિતિ હતી સૌપ્રથમ જે પીએમએલ આવ્યું તો એ પ્રમાણે સાઠ સિત્તેર ઉમેદવારોનો સુધાર થશે, એટલે કે એ પ્રમાણે જ રહેશે. બાકીના જે ઉમેદવારો આ એફ એફએમએલ આવ્યું છે, હમણાં અગાઉ આવ્યું હતું પીએમએલ ટુ, તો એ પ્રમાણે મેરિટની સ્થિતિ રહેશે. એમાં સાઠથી સિત્તેર ઉમેદવારોનો સુધાર થઈ શકે છે, બાકીના ઉમેદવારોમાં કોઈ ફરક પડે એવું લાગતું નથી. તો આ કામગીરી જે કમિટી પાસે મૂકી હતી સરકારે, તો એ કમિટી એ આ નિર્ણય બે એક દિવસમાં આપી દેશે અને આ રીતે જે છથી આઠની જે ભરતી પ્રક્રિયા છે એ પહેલી તારીખની આસપાસ ચાલુ થાય એવું વર્તાઈ રહ્યું છે અને ટૂંકમાં બે એક દિવસમાં એની જે પણ સૂચના આવવાની છે એ આવી જશે. અને બીજું એ છે કે એ સૂચના આવશે એમાં કદાચ એવું લખેલું હોઈ શકે છે કે જે કોર્ટ મેટરનો ચુકાદો છે એ બધાને લીગલી એટલે કે તમારે માનવાનો રહેશે. તો આ રીતની વિગતો છે અને આ રીતે છથી આઠની જે ભરતી પ્રક્રિયા છે એ પહેલી તારીખ સુધી સ્ટાર્ટ થઈ જશે, ચાલુ થશે એવું લાગી રહ્યું છે. અને એક બીજું મોટું મેજર રીઝન એ છે કે સરકારને આ એક જ ભરતી પ્રક્રિયા બાકી રહી છે, એટલે સરકાર આ કામગીરી પણ ત્વરિત ઝડપથી પૂર્ણ કરી દેશે તો આ કામગીરી પણ પૂર્ણ થશે. સાથે સૂત્રો દ્વારા માહિતી પણ મળી ગઈ છે કે એક બે દિવસમાં આ પ્રક્રિયા ચાલુ થઈ રહી છે. તો આપણે જોઈ લઈએ કે પહેલી તારીખ સુધી ચાલુ થાય છે કે નથી થતી. શ્યોર જે અપડેટ નોટિફિકેશન આવે છે કે નથી આવતું એ આપણે જોઈ જોઈ લેશું. સાથે જે હવે છે સીધું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી શકે તેમ છે, કારણ કે વાંધા અરજીઓ હવે ઘણા બધાને રજૂ કરવાની થશે નહીં, થશે તો કદાચ એકાદ દિવસની પ્રક્રિયા હશે, એનાથી વધારે ના હોય. તો આ રીતની પ્રક્રિયા છે અને સીધા કોલ લેટર નીકળશે. તો પાંચ છ સાત તારીખની આસપાસ જે પ્રક્રિયા છે એ ચાલુ છથી આઠની થઈ થશે એવું લાગી રહ્યું છે. સાથે ટેટ એકની એક્ઝામ વિશે આપણે ધોરણ એકથી પાંચના ઉમેદવારો માટે વાત કરી લઈએ તો એક્ઝામ ટૂંક સમયમાં આવી રહી છે. હું સૂત્રો દ્વારા ન્યૂઝ છે, તો આ ન્યૂઝ જે સાચા ખોટા છે એ નોટિફિકેશન દ્વારા જ આપણને ખબર પડશે, કારણ કે સરકાર નોટિફિકેશન મૂકવામાં પણ વિલંબ કરી શકે છે, કાં તો ધાર્યા પ્રમાણે પણ મૂકી શકે છે. એટલે એ જ્યારે નોટિફિકેશન આવે છે ત્યારે આપણને ખબર પડશે. તો આ જે ભરતી પ્રક્રિયાના ફોર્મ ભરવાના ટૂંક સમયમાં ચાલુ થશે એવું વર્તાઈ રહ્યું છે. અને બીજું, નવી શિક્ષણ નીતિ બે હજાર વીસની છે એ પ્રમાણે શિક્ષકોની ઘટ બહોળી છે, એટલે પરીક્ષાઓ તો આવશે જ, એ શ્યોર છે. એટલે તમારા લેવલે જે પણ તૈયારી તમારે કરવાની હોય એ કરી શકો છો. તો આ રીતની પ્રક્રિયા છે. તો સાથે જે સરકાર લેવલે મંજૂરી આપવાની હતી ટેટ પરીક્ષા લેવાની, એ રાજ્ય પરીક્ષા બોર્ડને આપી દીધી છે. અને હવે જે પણ રાજ્ય પરીક્ષા બોર્ડને તૈયારીઓ કરવાની છે કે સ્કૂલમાં ક્યાં ક્યાં જગ્યાઓ ખાલી છે, ક્યાં ક્યાં એક્ઝામ ગોઠવવી છે, એ બધી પ્રક્રિયા કરીને સીધું નોટિફિકેશન મૂકી દેશે, કારણ કે એમાં અત્યારે વિલંબ થાય એવું લાગતું નથી. તો આ રીતની પ્રોસેસ છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, સાથે વિડીયો પસંદ પડે તો લાઇક પણ કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ કરી શકો છો. સાથે વેઇટિંગ બાબતે તમને અગાઉથી મેં તમને દોઢેક મહિના પહેલાં વાત કરી હતી કે એ વેઇટિંગની આ રીતની પ્રક્રિયા છે. તો સામાન્ય પ્રવાહનું જે વેઇટિંગ છે એમાં અમુક ઉમેદવારના ડોક્યુમેન્ટ વેરિફિકેશન હજુ હવે ચાલી રહ્યું છે, તો એના લીધે વેઇટિંગ તો લેટ થાય એવું લાગી જ રહ્યું છે. પરંતુ ક્રમિક ભરતી ન થવાના લીધે છ એકથી પાંચના ઉમેદવારોને ખૂબ જ નુકસાન ગયું છે. ખાસ તો ઓબીસી અને એસસી કેટેગરીના ઉમેદવારોને બહુ નુકસાન ગયું છે. તો એ નુકસાનની ભરપાઈ હવે આ છથી આઠની પ્રક્રિયા ચાલુ થાય અને વેઇટિંગમાં થોડા અંશે થાય એવું લાગી રહ્યું છે. તો આપ સૌનો આભાર. Thank you very much.